હલેન્ડા ગામ સમસ્ત દ્વારા ધૂળેટીમાં દ્વારકા જતા પદયાત્રીઓ માટે રાહતની રાવટી બનાવવામાં આવી છે. ગામના બાબુભાઈએ જણાવ્યું હતું કે અમારા હલેન્ડા ગામ સમસ્ત દ્વારા અમે આ ગામના તમામ આગેવાનોના સાથ સહકારથી આ પદયાત્રા માટે જમવાની, ચા પાણી, નાસ્તાની સુવિધા ઉપલબ્ધ કરવામાં આવે છે, જેમાં બોટાદ, બાબરા, સાળંગપુર, ખાબડા, તારપુર સુધીના યાત્રાળુઓ નીકળે છે. તમામ યાત્રિકોને અમે અહીં ચા પાણી, નાસ્તા તેમજ જમવા અને આરામ કરવાની સુવિધા પણ આપીએ છીએ. દરેક યાત્રાળુઓને અહીં ફરજિયાત રોકીને આરામ આપીએ છીએ. ગામના સાથ સહકારથી આ પુણ્યનું ભાથું અમે બાંધીએ છીએ.
નામ દો.
હા, બાબુભાઈ વાઘજીભાઈ, ગામ હલેન્ડા સાવલિયા. આ રાવટી ગામ સમસ્ત હકાલવી છે. સેવા બધાય ગામ લોકો આપે છે અને ખાંભડા, બોટાદ, બાબરા, સાળંગપુર યાત્રાળુ બધાય તારાપુર સુધીના બધાય નીકળે છે. બધાની જમણવાર, નાસ્તા પાણી, ચા પાણી અમે બધી સેવા આપીએ છીએ વિના મૂલ્યે. બધાને ભાવથી બધું ગામ આપે છે અને ગામથી બધી સેવા કરવી છે.
તમે આ કેટલા વર્ષથી કરો?
અગિયારમું વર્ષ છે આ વણની સાલનું, અગિયારમું વર્ષથી અમે હકાલવી છે, અગિયાર વર્ષ થયા.